કૌશિકભાઈ સિંધવ ખડકી લીધું હવે પોતે ક્યાંય ગેરકાયદેસર બાંધકામ થતું હોય તેના ફાળવાના અધિકારી છે એ પોતે જ ગેરકાયદેસર ખડકી દીધું બીજું પાછળની રાવડી જગ્યા છે જેની માલિક નથી પેસાર છીએ તો તમને પાછી જમીન લાભ મળે એમાં એને ખડકી દીધું તમે આનું છણતર નો નકશો જુઓ અને મ્યુનિસિપાલિટી કરતી વખતે અમારું મકાન બાજુમાં હોવાથી કોમન દિવાલ હોવાથી એને સાડા ચાર ઇંચ ની દિવાલ તો કાપી નાખી અમારી એને સાડા તરીકે જપી ન કરી આપણે દિવાલ કાપશું તો આનું મકાન કદાચ પડી જાય છે સાડા ચાર ઇંચ ની દિવાલ કાપી નાખી ત્યાંથી એને છણતર કર્યું અને એ દિવાલ અમારી એવી આ તમારે જોવું જ બતા હું તમને જુઓ ખડબડી ગયો છે આનું નામ જ ભ્રષ્ટાચાર આમ દેખી તો આપડે જોઈ શકીએ જો આ રહ્યો ભ્રષ્ટાચાર એમ તો હોતો નથી બરાબર છે કેટલા વર્ષથી બધા હેરાન કરે છે કઈ કઈ રીતે હેરાન કરે છે બે

ભ્રષ્ટાચાર તો થાય થતો જ હોય અને શું ભ્રષ્ટાચાર એટલે શું આપણે સમજી શકીએ છીએ એને એના ઉપર જે કઈ અમને તો બીજું શું કઈ ભાઈ આજે અમે ડરી ડરી અઢી ત્રણ વર્ષ ચાર વર્ષ થાય જાય આજની તારીખમાં એ આટલો મોટો સત્તા ભાગ હોય ગમે ત્યારે ગાડી ગયું અહીંયા એના બીજા સગારીએ છે છોકરી એને ભાડે આપેલું છે વિદ્યાર્થીને બરાબર વકતેલ છે એના વાહનો ને આ બોલી ના કેટલીક વાર આપણે કેવું કઈ ધ્યાન જ નહોતી હા એ ધ્યાન નો દે